D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. રસ્તા પરની ગટરોના ઢાંકણા બેસી જતા વાહન ચાલકો તેમાં ખાબકી રહ્યા છે, પરંતુ હવે જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે જાગશે. ડભોઈના કાજીવાડા મસ્જિદ વિસ્તાર પાસે આવેલ મેઇન રોડ પર ગટરનું ઢાંકણું બેસી ગયું હોવાથી ગટરનું ઉભરાતું પાણી ભરાઈ ગયેલ હોય અવરજવર કરતા વાહન ચાલકોને ખાડાનો આભાસ ન રહેતા બેસી ગયેલ ખાડામાં કેટલાક રિક્ષા ચાલકો, ટુ વ્હીલર, એક્ટિવા ચાલક અને અન્ય વાહન ચાલકો ખાબકતા બેસી ગયેલ ગટરને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મુસાફરો પણ ગટરના ખાડાને લઈને ટ્રાફિક જામમાં ફસાયા. આજુબાજુના સ્થાનિકો દ્વારા મળતી માહિતી, આજે વહેલી સવારે તો એક શાકભાજી ભરેલી ઓટો રિક્ષા ગટરના ખાડામાં ખાબકતા પલટી મારે તેવી સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે રિક્ષામાંથી એક વૃદ્ધ પેસેન્જર તો જમીન પર પટકાયો હતો, પરંતુ કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો. ત્યારબાદ સ્થાનિકો દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બેસી ગયેલ ગટરમાં ખતરા સૂચક લાલ ઝંડી લગાવાઈ, પરંતુ નજીકમાં જ મસ્જિદ આવેલ હોય નમાઝ પઢવા જતા લોકોને આ ગંદા અને દૂષિત પાણીમાંથી પસાર થઈને મસ્જિદમાં જવું પડતું હોય છે. તેઓની લાગણી પણ દુભાઈ રહી છે. હાલમાં જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ એક પ્રોગ્રામમાં નગરપાલિકાના સત્તાધીશોને સૂચના આપી હતી કે નગરમાં કોઈપણ ધાર્મિક સ્થળ પર નજીક આવી ગટરની સમસ્યા સર્જાવી ન જોઈએ અને સર્જાય તો તેનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે. એ સૂચનાને પણ નગરપાલિકાના સત્તાધીશો જાણે ઘોડીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે.